આઠે આઠ આરોપીઓના રિમાન્ડ થયા છે ત્રણ દિવસના મંજૂર. ક્યાંક ને ક્યાંક એસઆઈટીની ટીમ દ્વારા મિત્રો વાત કીધો કોર્ટની અંદર ભાઈ ગઈકાલે માંગણી કરવામાં આવી હતી કે અમારે આઠે આઠ આરોપીઓને રિમાન્ડ કરવા છે, તો ક્યાંક ને ક્યાંક કોર્ટે મિત્રો આજે આઠે આઠ આરોપીઓના રિમાન્ડ કર્યા છે મંજૂર. સૌથી મોટા સમાચાર શું મળી રહ્યા છે આગળ તમને બધા લોકોને એ ટુ ઝેડ જાણકારી બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું દિલથી સ્વાગત છે. સૌ પ્રથમ ભાઈઓ ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો, જેથી હું આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહું. હાલ તમે બધા લોકો જાણતા હશો કે ગુજરાતની અંદર કોળી સમાજના લોકો જે મિત્રો વાત કીધું કેટલા બધા મિત્રો વાત કીધું ગામડાઓ, તાલુકા, જિલ્લાઓ, જેટલા પણ મિત્રો વાત કીધું કોળી સમાજના લોકો છે પોતપોતાના ગામડાઓની અંદર, પોતપોતાના તાલુકાઓની અંદર, પોતપોતાના જિલ્લાઓની અંદર કલેક્ટર કચેરી ખાતે જઈ જઈને કંઈક ને કંઈક કહી રહ્યા છે કે અમને અમારા નવનીતભાઈને ન્યાય અપાવો. કંઈક ને કંઈક નવનીતભાઈ તમે બધા લોકો જાણો છો કે જેના ઉપર મિત્રો હુમલો થયો હતો, આ હુમલાને લઈને આઠ આરોપીઓને પકડવામાં આવ્યા હતા. તેમની અંદર કંઈક ને કંઈક આઠે આઠ આરોપીઓ માટે મિત્રો વાત કીધું નવી એસઆઈટીની ટીમ જાહેર કરી હતી, જેમની અંદર મિત્રો વાત કીધો ઝૈરી જયવીર ગઢવીભાઈ આઈપીએસ દ્વારા મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા છો કે આ કેસ તેમની અંદર પાંચ લોકો ટોટલ મિત્રો આ ટીમ બની છે એસઆઈટીની. આમની અંદર ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો હાલ અત્યારે સારું એવું કામ કરી રહ્યા છે, કારણ કે તમે લોકો જાણો છો ફરી વખત મિત્રો વાત કીધું તમે બધા લોકો જાણતા હશો કે ભાઈ ફરી વખત મિત્રો વાત કીધું નવો પોલીસ સાહેબ એટલે કે ઝેવીર ગઢવીની સાથે મિત્રો પાંચ પોલીસ સાહેબો હતા, જેમની અંદર બે કોન્સ્ટેબલ હતા, સાથે મિત્રો વાત કીધું એક બીજા સાહેબ હતા. તો ક્યાંક ને ક્યાંક નવી પોલીસ દ્વારા મિત્રો આખો કેસ સંભાળવામાં આવ્યો હતો અને ફરી વખત મિત્રો વાત કીધું ત્રણ દિવસના રિમાન્ડ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું હવે મળ્યા છે. તો શું મિત્રો વાત કીધું ત્રણ દિવસના રિમાન્ડની અંદર સૌથી મોટા ખુલાસાઓ થશે? શું મિત્રો વાત કીધું નત નવા ખુલાસાઓ થશે? તમે લોકો જાણો છો કે મિત્રો જયવીરભાઈ ગઢવીએ એકસો વીસની કલમ પણ આની અંદર ઉમેરવામાં આવી હતી. તો ક્યાંક ને ક્યાંક હવે શું નવા આરોપીઓના નામ આવશે? શું મિત્રો નવા નવા મિત્રો વાત કીધું આવનારા ટાઈમની અંદર ખુલાસાઓ થાય છે? જે પણ થશે તમારા સમક્ષ લાવવાની જિમ્મેદારી મારી છે. તો ભાઈઓ સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.